ભાવનગર શહેરમાં વર્ષો જૂના આવેલા 1200 મહાદેવની મંદિરની વાડીમાં પરંપરાગત દર વર્ષ મુજબ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજના આધુનિક સમયમાં નવરાત્રીમાં ડિસ્કો દાંડિયાને બદલે હાર્મોનિયમ અને તબલાના તાલે માતાજીને રીઝવવા માટે માઇકના સથવારે ધાર્મિક ગીતો ગાઈને ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે 1200 મહાદેવની વાડીમાં માતાજીની પરંપરાગત આરાધના સાથેના ગરબા લઈને ભાઈઓ અને બહેનો ઉજવણી કરી રહ્યા છે. રાસ લઈને નવરાત્રીની ઉજવણી દર વર્ષ મુજબ કરવામાં આવી રહી છે.